જેથી દહેજ ઔદ્યોગિક વસાહતમાં આવેલી કંપનીઓમાં કામગીરી કરતા કર્મચારીઓને લક્ઝરી બસ અને નાના મોટા વાહનોમાં સવારે અને સાંજના સમયે લઈ જવામાં લાવતા હોવાની આ માર્ગ ઉપર ટ્રાફિક જામની સમસ્યાઓ સર્જાઈ રહી છે જેથી અનેક વાહન ચાલકોમાં ભારે હાલાકીનો સામનો કરી ટ્રાફિક જામના ફસાઈ રહેવું પડે છે જો કે અમુક વાહન ચાલકો ઉતાવળમાં જ્યાં ત્યાં પોતાના વાહનો હંકારી અન્ય લોકો પણ તકલીફમાં મૂકતા હોય છે ત્યારે ઉમરાજ ગામની ચોકડી પસ્તી નંદની પાર્ક સહિત અન્ય છ સોસાયટીઓમાં થઈને એક રસ્તો સિટીને મળે છે આ માર્ગ પર ઘી અનેક ફોર વ્હીલર ચાલકો અને મોટર સાયકલ સવાર પસાર થઈ રહ્યા હોય સોસાયટી વિસ્તારમાં ટ્રાફિક સહિત વાહનોનું ભારણ વધતા સ્થાનિક રહીશોમાં ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો આ અંગે સ્થાનિકો અનેકવાર રજૂઆતો કરી હોવા છતાંય કોઈ નિરાકરણ નહીં આવતા

પણ હવે છેલ્લા થોડા સમયથી અહીંયા હાઈવેનો ટ્રાફિક બધો અહીંયા ડાયવર્ટ થાય છે અને સવારથી જ શરૂ થઈ જાય છે એટલે અમારી જે લાઇનમાં જે રોડ ઉપરના ઘર છે ને એ લોકો કોઈ ઘરની બહાર નીકળી નથી શકતા પોતાના ગેટની બહાર પણ નથી નીકળી શકતા કારણ કે બેક ટુ બેક બધી ગાડીઓ જતી હોય છે એટલે નાના બાળકો પણ નથી નીકળી શકતા વૃદ્ધો પણ નથી નીકળી શકતા અકસ્માતનો પણ ભય રહે છે ઘરની બહાર પાર્ક કરેલા વાહનોને પણ એ લોકો એક્સિડન્ટ કરીને જતા રહે છે અને આખો દિવસ આવું ચાલુ રહે છે એટલે નોઈઝ પોલ્યુશન પણ રહે છે બધાની મેન્ટલ હેલ્થ પણ બગડી છે સ્વભાવ ચીડિયો થઈ ગયો છે અમે અનેક વખત રજૂઆત કરી છે આ મુદ્દા ઉપર કલેક્ટરને પણ આવેદનપત્ર આપેલું છે અને દરેક સ્તર ઉપર રજૂઆત કરેલી છે પણ આનું કોઈ નિરાકરણ આવતું નથી તો અમે સ્ત્રીઓ પણ ખૂબ પરેશાન છીએ કારણ કે સાફ સફાઈનું કામ પણ ખૂબ વધી ગયું છે બધાની હેલ્થને પણ નુકસાન થાય છે તો પ્લીઝ અમે એવું ઈચ્છીએ છીએ કે તમે આમાં એવો કંઈક નિરાકરણ લાવો કે અમારી આ સમસ્યાનો ઉકેલ આવે હું નંદિનીભાગ સોસાયટીના વિનુભાઈ મેકવાન છું અમારી સમસ્યા છેલ્લા બે વર્ષથી ચાલી રહી છે કે અમારી નંદિનીભાગ સોસાયટી ઉમરાજ અને આલીના ગામ છેવાડાના સીમાડાનો અમને રસ્તો બતાવેલો હતો ને એ પ્રમાણે અમારી સોસાયટી ઓગણીસો નવ્વાણુંમાં બંધાયેલી છેલ્લા દોઢ બે વર્ષથી ઉમરાજ પાટિયાથી અવિરતપણે હાઈવેનો ટ્રાફિક અહીંયા ડાયવર્ટ થઈ રહ્યો છે અને એમાં ફોર વ્હીલરો મોટી ગાડીઓ જેસીબી અને બસો લક્ઝરી બસો કે જે કંપનીઓના કામદારોને લઈ જવા માટે સવારથી છ વાગ્યાથી સાંજના દસ વાગ્યા સુધી એના લીધે અમારા અવર જવર પર બહુ પ્રતિબિંબ આવી ગયો છે અમારા બાળકોને જીવનું જોખમ હોય છે અમારા મકાનના હરિભરણા ખોલી શકાત નથી આ સંબંધી અમે સંબંધિત અધિકારીઓને છેલ્લા વર્ષથી રજૂઆત કરતા હોય છે પણ કોઈ નિરાકરણ આવતું નથી તો અમારી મુખ્ય માગણી છે કે આ જે રસ્તો ગામ શિવાળાનો છે એ સોસાયટીના અવર જવર પૂરતો જ રહેવો જોઈએ જેવી કે યોગી પાર્ક અને નંદની પાર્ક બાકીના લોકોનો જે અત્યારે હાઈવેનો ટ્રાફિક થાય છે એના માટે ટ્રાફિક પોલીસે અમલ રસ રાખીને રસ્તો આગળ બ્લોક કરાવો જેથી કરીને અમે શાંતિથી અમારું સમાધાન થઈ શકે